નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. અમારી The Aavkar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો વાત કરીએ આપણે કે જે માણસ થોડો આગળ આવે કે પ્રગતિ કરે, કોઈ નોકરી ધંધામાં, કોઈ કલાકારમાં, ગમે તે કામમાં માણસ થોડો આગળ આવે, પૈસો કમાય તો એનો વિરોધ થવાનો છે સ્વેચ્છાએ. એ તો તમે જાણો, હું પણ જાણું છું. તો જે ગમન ભુવાજી જે તેઓ કલાકાર છે અને ભુવાજી છે દીપેશ્વરી માતાના, તેમનું ગામ છે સાંથલ. તો ગમન ભુવાજીના કોઈ વિરોધ કરી રહ્યો છે ભાઈ. તો ગમન ભુવાજી આજ સુધી ભુવાપાણીમાં કોઈનો રૂપિયો લીધો નથી અને દર અગિયારસ અજવાળી ત્યાં માતાજીની બેઠક હોય છે અને દરેકને લોકોને તેઓ જમાડે છે, આવકારથી બોલાવે છે દરેકને અને આવકારો આપે છે દરેકને. અને એ લોકો જે આવે છે માતાના શ્રદ્ધા એક વિશ્વાસથી આવે છે અને માતાજી એમનું કામ કરે છે તે વિશ્વાસથી લોકો ત્યાં આવે છે. એમાં કોઈ ભુવાજી કોઈને બોલાવવા તો જતા નથી, સ્વેચ્છાએ આવે છે. અને એમને તો જાત મહેનત કરી અને તેઓ કલાકાર બન્યા છે અને કલાકારમાં તેમની જાત મહેનત છે અને જાત મહેનત સિવાય દુનિયામાં કોઈ છે નહીં. તેમની જાત મહેનતથી તેમની કલાકારીમાં તેઓ સારામાં સારા પ્રોગ્રામ મોટા મોટા કરે છે ગુજરાતમાં, દેશમાં, વિદેશમાં, અને લોકો લઈ જાય છે. પણ હમણાં તેઓ ઓસ્ટ્રેલિયા પણ હતા. તો એમાં ક્યાં વિરોધ કરવાની વાત આવી? ક્યાં કોઈનો ખોટો રૂપિયો લે છે? અને વિરોધ કરશો તો કોઈ ગમન ભુવાજીને કોઈ ફરક પડવાનો નથી. સારા વ્યક્તિ છે, કોઈ એવો એમને ભુવાજી છે, કલાકાર છે, પણ એમને એવો મોટો કોઈ ઘમંડ નથી કે હું કલાકાર છું કે ભુવાજી છું મોટો, એવો કોઈ એમનામાં કોઈ ઘમંડ નથી અને દરેકને પ્રેમથી બોલાવે છે. તો ખોટો વિરોધ કરી રહ્યા છો, ખોટો વિરોધ મત કરો. વચ્ચે દાનભા બાપુનો પણ અમુક લોકો વિરોધ કરી રહ્યા હતા, જે ભોળાદમાં બેઠા, જે સુરાપુરા સુરાપુરા ધામ, જે દાનભા બાપુ, એમનો પણ અમુક લોકો વિરોધ કરી રહ્યા. શું ફરક કોઈ નહીં પડ્યો? જે પબ્લિક આવતી તો આવવાની જ છે. જે પબ્લિક ભોળાદમાં જે આવવાની છે એ આવવાની છે. સાંથલ ગામ જે આવવાની તો એ માતાજીના વિશ્વાએ આવવાની છે. તો ખોટો વિરોધ કરી રહ્યા છો, કોઈ ફાયદો નથી. સ્વેચ્છાએ પોતપોતાનો ધંધો કરો, ખોટો વિરોધ કરીને શું લેવાનું? દરેક ભુવાજીની વાત કરી, દરેક ભુવા કોઈ કોઈના ઘરે એમને એમ તો કોઈ જતા નથી. માતાજી દરેકનું કામ કર્યું હોય ત્યારે લોકો બોલાવતા હોય કે ભુવાજી અમારે ઘરે પધારો. અને માતાજીના જે કોઈને ઘણા મંદિરોમાં બીજ હોય, પાંચમ હોય, પબ્લિક આવે જ છે. ગમન ભુવાજીની અગિયારસની પબ્લિક આવે છે. સુરાપુરા ધામ ગણીએ ત્યાં મંગળવારની આવે છે. તો કોઈ કોઈને ફોન કરીને તો બોલાવતા નથી કે તમે અહીંયા માતાજીના મંદિરે દર્શન કરવા આવો. તો સ્વેચ્છાએ આવે, સૌ સૌનું કામ માતાજી કરે છે. વિશ્વાસી શ્રદ્ધાથી લોકો આવી રહ્યા છે, એમાં બીજી વાત ક્યાં છે? તો ખોટો વિરોધ ના કરતા. દરેકનો દિવસ શુભ રહે. દરેકને જય માતાજી, જય દીપેશ્વરી માતા, જય દીપા માતા, જય સુરાપુરા દા ભોળા. દરેકને જય માતાજી.